He dash a story every night. બરાબર છે? આમાં આન્સર શું આવશે? રીડ, રીડ્સ કે is reading? તો મિત્રો જો જોઈ અહીં આપેલું છે એવરી, એવરી નાઇટ. જો એવરી ડે આપેલું હોય કે ઓલવેઝ આપેલું હોય, બરાબર છે, સમટાઈમ્સ આપેલું હોય, જો આવા વર્ડ્સ આપેલા હોય તો આવા વર્ડ્સ શું બતાવે છે? આવા વર્ડ્સ છે એ હેબિટ્સ બતાવે છે, બરાબર છે? આવા વર્ડ્સ છે એ હેબિટ્સ બતાવે છે. અથવા તો એવરી પછી ડે આવે, એવરી વીક આવે, ઓલવેઝ આવે, સમટાઈમ્સ આવે, બરાબર છે? તો આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ સૂચવે છે. કયો ટેન્સ? સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ સૂચવે છે, બરાબર છે? તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની અંદર હંમેશા જે વર્બ આવે એ કાં તો વી વન આવે અથવા કાં તો વી ફાઈવ આવે, બરાબર છે? જો તમારો સબ્જેક્ટ એટલે કે જો તમારો કર્તા છે એ આઈ, વી, યુ કે ધેય હોય તો એની સાથે હંમેશા વી વન લાગે. વી વન એટલે ક્રિયાપદનું મૂળ રૂપ. જો તમારો સબ્જેક્ટ અથવા તો જે કર્તા કયો છો એ હી, શી અથવા તો ઈટ હોય તો એની સાથે વી ફાઈવ લાગે. વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ વાળું રૂપ, અથવા તો તમે એમ પણ યાદ રાખી શકો છો કે વર્બ પ્લસ એસ વાળું રૂપ. ક્લિયર છે મિત્રો? તો અહીં જે કર્તા છે તમારો આઈ, વી, you, they નથી, શું છે? હી, શી અને ઈટ છે. એટલે કે અહીંયા જે કર્તા છે એ હી છે, તો હી સાથે હંમેશા કયું આવશે? તો કે એસ વાળું રૂપ આવશે. એટલે કે આ પણ ન આવે, આ પણ ન આવે, તો reads is the correct answer. Clear છે મિત્રો? Thanks for watching.